હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું જેને તમે વ્રત કે પછી ઉપવાસમાં ક્યારેય નહીં બનાવ્યા હોય અને એકવાર તમે બનાવી લેશો તો વારંવાર આ જ ખાવાનું પસંદ કરશો અને ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનીને રેડી થઈ જાય તેવા ખાટા ઢોકળાની રેસિપી બનાવીશું આજે આપણે. તો આખી રેસિપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી દેજો. આવી જાઓ ફટાફટ કિચનમાં. તો ફરાળી વાનગી બનાવવા માટે પહેલાં આપણે એક ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું. મોરૈયો કે પછી સાંભો પણ કહેવાય, અડધા કપ જેટલો એડ કરીશું. હવે તેમાં વન ફોર કપ જેટલા સાબુદાણા એડ કરીશું. જેવો ભાખરીનો લોટ હોય તેવો તેને પીસીને રેડી કરીશું. તો અહીં અમે મોરૈયો અને સાબુદાણાને ગ્રાઇન્ડ કરી લીધા છે, તમે જોઈ શકો છો. ભાખરીના લોટ જેટલું જાડું પીસીને રેડી કરી લીધું છે. અને એક બાઉલમાં એડ કરી દઈશું. અત્યારે હું આ મિક્સને અડધું જ એડ કરી રહી છું. આમાંથી આપણા એક ડીશ જેટલા ઢોકળા બનીને રેડી થઈ જશે. હવે તેમાં અડધા કપ જેટલું ખાટું દહીં એડ કરીશું. તમારી પાસે ખાટું દહીં ના હોય તો તમે એક કપ જેટલી ખાટી છાશ પણ એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ બેટરને ઢાંકીને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે જે વાસણમાં ઢોકળા બનાવવાના છીએ એને ઓઇલથી ગ્રીસ કરીને રેડી કરી લેશું. હું આ ઢોકળાને અત્યારે આ રીતના સ્ટીલના વાસણમાં બનાવી રહી છું. તમે કોઈ પણ ડીશ કે વાસણમાં બનાવી શકો છો. વાસણને આપણે એકદમ સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે, જેથી ઢોકળા એકદમ ઇઝીલી નીકળી જાય. હવે આપણે તેને સાઈડ પર રાખી દઈશું. તો આ બેટરને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપી દીધો છે. હવે જોઈ લેશું. આપણું બેટર થોડું થીક છે તો હજુ તેમાં પાણી એડ કરીશું. આપણે આ બેટર બનાવવા માટે અડધા કપ જેટલું દહીં અને વન ફોર કપ જેટલું પાણીની જરૂર પડેલી છે. તો આપણું બેટર આ રીતનું હોવું જોઈએ. તો આપણું બેટર રેડી છે. હવે આપણે તેમાં થોડા મસાલા કરીશું. એક ઇંચ જેટલું ગ્રેટ કરેલું આદું એડ કરીશું. હવે અડધા નંગ જેટલા મરચાંને ઝીણું કટ કરેલું છે તેને એડ કરી દઈશું. હવે અડધી ચમચી જેટલું સિંધો મીઠું એડ કરીશું. જો તમે વ્રતમાં સિંધો મીઠું પણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ઢોકળાને અંદરથી સોફ્ટ બનાવવા માટે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું. ઈનોને એક્ટિવેટ કરવા માટે એક ચમચી જેટલું પાણી એડ કરીશું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીને એક જ ડાયરેક્શનમાં બે મિનિટ માટે ફેટી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ મારી રિક્વેસ્ટ છે કે તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન આવીને તે પ્રેસ કરી દેજો નવા વિડીયો જોવા માટે.
તો ઢોકળા બનાવવા માટેનું આપણું આ પરફેક્ટ બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે તેને ઓઇલથી ગ્રીસ કરેલા ડબ્બામાં એડ કરી દઈશું. ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. હવે ઢોકળાને આપણે સ્ટીમ થવા માટે મૂકી દઈશું. અને ઢોકળાને સ્ટીમ કરવા માટે અહીંયા મેં વાસણમાં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે તેમાં ઢોકળા એડ કરી દઈશું. હવે ઢાંકીને પંદર મિનિટ માટે તેને થવા દઈશું. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ઢોકળાને જોઈ લેશું. આપણે ચપ્પુની મદદથી આ રીતે જોઈ લેશું. ચપ્પુ એકદમ ક્લીન છે, મીન્સ કે આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને ઢોકળાને નીચે ઉતારી લેશું. ઢોકળા થોડા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે તેનો વઘાર રેડી કરી લેશું. એના માટે મેં અહીંયા એક વઘારિયામાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે તેમાં વન ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું, વન ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું, અડધા નંગ લીલા મરચાંને ઝીણું કટ કરીને એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરીને વઘારને એકદમ સારી રીતે મિક્સ કરીને ઉતારી લેશું. તો અહીંયા આપણા ઢોકળા હાથેથી અડાય એટલે ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને સાઈડમાંથી કાઢી લેશું. તો તમે જોયું ને, આપણા આ ઢોકળા એકદમ ફટાફટ બનીને રેડી થઈ ગયા છે. તો મારી આ ટ્રીક ફોલો કરી તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મેં ઢોકળાને ડીશમાં કાઢી લીધા છે. હવે આપણે તેને કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, વ્રત અને ઉપવાસમાં રોજે વારંવાર બનાવીને શું ખાવું જો એ વિચારતા હોય ને, તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે અને ફક્ત બે જ વસ્તુમાંથી બનીને રેડી પણ થઈ જાય છે. આ ટ્રીક ફોલો કરી તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હું તમારા માટે આટલી મહેનત કરીને રોજે તમારા માટે અવનવી રેસીપીઓ લઈને આવું છું, તો મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. તો આપણા ઢોકળા કટ થઈ ગયા છે, તો એના ઉપર આપણે વઘાર એડ કરી દઈશું. હવે થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને ઢોકળાને આપણે કાઢીને પણ જોઈ લઈશું. તો બન્યા છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. આપણે આ ઢોકળાને સર્વ કરી દઈશું. તો તમે આ ઢોકળાને કોઈ પણ વ્રતની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને એમને પણ એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, જો તમારે વ્રતની આવી જ અવનવી રેસિપીઓ જોતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આજની આ રેસિપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે મારા વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટમાં જણાવજો, જેથી હું તમને સ્પેશિયલ thank you પણ કહી શકું. આપણે ઢોકળાને તોડીને પણ જોઈ લઈશું. ઢોકળા અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે, તો હું હવે તેને ટેસ્ટ કરીને પણ જોઈ લઉં. ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં તો સુપર બેસ્ટ છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.